ઘણા દર્દી એવા આવતા હોય છે કે જેઓ એસિડિટી અને ગેસ માનતા હોય છે, પણ ક્યારેક એસિડિટી અને ગેસ સમજી અને એટેક પણ હોતું હોય છે. તો લક્ષણ પ્રમાણે આપણે અલગ પાડવું હોય તો કેવા દર્દીને એસિડિટીવાળું દર્દી માનવું અને કેવા દર્દીને હાર્ટ એટેકનું દર્દી માનવું. તો આવા લક્ષણોમાં જોતાં બંને દર્દીઓમાં છાતીના ભાગે દુખાવો થતો હોય છે. એસિડિટીવાળા દર્દીને થોડું છાતીના નીચેના ભાગે, પેટના ઉપરના ભાગે દુખાવો થતો હોય છે. આ બંને દર્દીઓમાં છાતીનો દુખાવો હોય છે, પણ જે દર્દીને હાર્ટ એટેકનો દુખાવો હોય છે એને છાતીના ડાબા ભાગમાં દુખાવો થતો હોય છે. એ દુખાવો અહીંયાથી ક્યારેક ગળાના ભાગે જતો હોય છે અને ડાબા હાથે પણ જતો હોય છે. જ્યારે એસિડિટીમાં આવો દુખાવો નથી હોતો, છાતીના મધ્ય ભાગમાં દુખાવો થતો હોય છે. જે દર્દીને હાર્ટ એટેક હોય એવા દર્દીને દુખાવાની સાથે પરસેવો પણ આવતો હોય છે, જ્યારે એસિડિટીવાળા દર્દીમાં પરસેવાનો અનુભવ નથી થતો હોતો. હૃદયના જે દર્દી હોય છે હાર્ટ એટેકનું, એમાં શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય છે, જ્યારે એસિડિટીના દર્દીમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી નથી હોતી. આવું દર્દી જ્યારે હાર્ટ એટેકનું હોય છે તો એવા દર્દીને છાતીમાં ખૂબ દબાણ આવતું હોય છે, એટલા સુધીનું દબાણ આવતું હોય છે કે એના છાતી એકદમ ટાઈટ થઈ ગઈ હોય છે, આવો દુખાવો થતો હોય છે. જ્યારે એસિડિટી ગેસવાયામાં સામાન્ય દુખાવો એને ફીલ થતો હોય છે. હાર્ટ એટેકના દર્દીને ઉબકા પણ આવતા હોય છે, ઉલટી પણ થતી હોય છે, જ્યારે એસિડિટી ગેસવાયામાં ઉબકા અને ઉલટી નહિવત હોય છે અથવા નથી હોતું હોય છે. એસિડિટીનો દુખાવો સામાન્ય પેન્ટોપ્રાઝોલનું ઇન્જેક્શન કે રાબેપ્રાઝોલની ગોળી આપવાથી પણ દુખાવો મટી જતો હોય છે, જ્યારે હાર્ટ એટેકનો દુખાવો આવું કોઈપણ ઇન્જેક્શન કે ગોળી આપવાથી મટતું નથી હોતું. એટલે આવું જ્યારે પણ કોઈને લક્ષણ દેખાય તો એને એસિડિટી અને ગેસ ન સમજી નજીકના દવાખાનામાં જઈ એને હાર્ટ એટેક છે કે નહીં એનું તપાસ કરાવી અને જરૂરી સારવાર લેવી જોઈએ. એટલે એસિડિટી સમજી અને ક્યારેક હાર્ટ એટેક પણ હોતું હોય છે, એટલે આ હાર્ટ એટેક મિસ ના થાય એના માટે નજીકના હોસ્પિટલમાં જઈ ડૉક્ટરને બતાવી એના લક્ષણો અને રિપોર્ટના આધારે એનું નિદાન કરી અને જરૂરી તાત્કાલિક સારવાર લેવી જોઈએ.